Mahudha તાલુકા વિકાસ અધિકારી કાજલ અંબાલિયારા દ્વારા તાલુકા પંચાયતની ગ્રાન્ટ અને અન્ય જગ્યાએ વાપરીને કર્મચારીઓને હેરાન કરવા સાથે સરપંચો સાથે દુર્વ્યવહાર કરવાના આરોપ સાથે Mahudha સરપંચ એસોસિએશનના સરપંચ સભ્યોએ ખેડાના ડીડીઓ અને કલેક્ટરને આવેદનપત્ર આપી ટીડીઓ વિરુદ્ધ તપાસની રજૂઆત કરી હતી. જે સંદર્ભે ખુદ વિકાસ કમિશનર ગાંધીનગરથી દોડી આવ્યા હતા અને Mahudha તાલુકા પંચાયત સદસ્ય, સરપંચ અને સભ્યોની રજૂઆત સાંભળી ટીડીઓ વિરુદ્ધ તપાસ કરી કાર્યવાહીનું આશ્વાસન આપ્યું હતું. જો આ અંગે જલ્દી પગલાં લેવામાં ન આવે તો Mahudha સરપંચ એસોસિએશનના સભ્યોએ આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
વિકાસ કમિશનરની જે આયા છે એમની અંદર જે છે એ અમે અગાઉ જે ડીડીઓને જે રજૂઆત કરી, બરાબર, એમાં તાલુકા પંચાયત સભ્યો હતા, જિલ્લા પંચાયત સભ્યો હતા, બરાબર, સરપંચો હતા. એમને જે છે અમે વારંવાર પાછલા એક વર્ષથી અમારી જે રજૂઆત છે, અમારા બેન પ્રત્યે એવું નથી, સમજો, બરાબર, પણ બેનની કાર્ય પદ્ધતિ જે છે અને બેનનું જે વર્તન છે એ અમારા માટે, સરપંચો માટે જે ખરાબ છે. આજે જે છે જિલ્લાની અંદર, રાજ્યની અંદરથી વિકાસ કમિશનર આવ્યા છે ગાંધીનગરથી, બરાબર છે. હવે એમને અમે રજૂઆત કરી કે બેનશ્રી છે જે અમને ખોટા ખોટા કેસ કરવાની વાતો કરે છે, અમારા સરપંચોને જે પ્રતિષ્ઠા છે એને ઠેસ પહોંચશે એવા નિવેદનો કરે છે, બરાબર છે. અને જે છે એ વિકાસ જે કરવો જોઈએ, બરાબર છે, એ વિકાસ એ Mahudhaની અંદર જે થતો નથી, એટલે અમે સરપંચોનો જે રવૈયો છે એ તેજ થતો જાય છે.